સાલું, ઘરનાઓ જોડે કોઈ દિવસ જુઠ્ઠું ના બોલવું જોઈએ હો. બન્યું એવું કે મારે બેંકની મેઇન બ્રાન્ચમાં કામ હતું સિટીમાં, તો હું ગયો હતો. તો હું બપોરે પહોંચ્યો ને ત્યાં રિસેસ ટાઈમ ચાલતો હતો. મને કે અડધો કલાક જેવું લાગશે. તો મેં કીધું ત્યાં સુધી શું કરું? તો બાજુમાં એક મોલ હતો ને, તો હું વળી મોલમાં મેં કીધું આંટો મારતો આવું, ટાઈમ પાસ થઈ જાય. તો ગયો ને તે કમર ઉપર પહેરવાનો બેલ્ટ બહુ સરસ હતો, કિંમત 890 રૂપિયા, બ્રાઉન કલરનો, બહુ સરસ. આમે મારો જૂનો બેલ્ટ છે ને ઘસાઈ ગયો હતો, તે વસ્તુ સારી લાગી, મેં લઈ લીધો. પછી ઘેર આવ્યો ને તે તમારા ભાભી બેલ્ટ જોઈને કે બહુ જોરદાર બેલ્ટ લઈને આવ્યા, કે લેધરનો છે, સારો છે, બ્રાઉન કલરનો, કેટલાનો લાયા? હવે મેં કીધું એને જો સાચી કિંમત કહીશ ને તો જીવ બાળશે, એટલે મેં કીધું 250 રૂપિયાનો લાવ્યો. <laughs> તે કુદરતી કાલે એની મમ્મીએ છે ને શિંગદાણાનું શાક બનાવ્યું હશે, તે મારા હાળો વળી એને ભાવે ને તે હાલવા આવ્યો હતો ઘેર, તે એની એકદમ નજર પડી બેલ્ટ ઉપર. તો કે કોણ લાવ્યું? તો કે તાર જીજુ લાવ્યા. કેટલાનું લાવ્યો? તો કે 250 રૂપિયાનો. <laughs> તો કે હું લઈ જાઉં? તો કે લઈ જા. તે વળી પૈસા આલવા જતો તો તમારા ભાભી કહે કે ના ના ના, તારા શું પૈસા લેવાના? તો કે ના, મારા સમજે કે બેનનું એમને એમ ના લેવાય. તેને વળી 250 રૂપિયા આપી દીધા. <laughs> અને પછી બીજા 250 આલ્યા કે આમાં ને આમાં બ્લેક કલરનો હોય ને તો જીજુને કહેજે ને લેતા આવે. <laughs> ઘરનાઓ જોડે કોઈ દિવસ જુઠ્ઠું ના બોલવું એમ આ શીખવા મળ્યું. <laughs>